શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ગરમ કપડાં પહેરી નીકળતા લોકો હવે દેખાઈ રહ્યા છે. તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટીયનો ગરમ કપડાં વેચવા માટે સુરત આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટીયનો સુરતમાં ગરમ કપડાં વેચવા માટે આવી ગયા છે. સુરતના અડાજણ ખાતે આ ગરમ કપડાનું માર્કેટ શરૂ થયું છે. તો સુરતના પ્રથમ નાગરિક સહિતના લોકો અને લોકપ્રતિનિધિઓના હસ્તે આ માર્કેટનો શુભારંભ કરાયો છે.
રાજ્યમાં હાલ ઠંડીનો ધીમે ધીમે પગ પસેરો થઈ રહ્યો હોવાનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ઠંડીની સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે. સુરતમાં તિબેટિયન માર્કેટ શરૂ થઈ ગઈ છે. તિબેટિયન માર્કેટ છેલ્લા વર્ષો વર્ષથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી. રાજમાર્ગ પર સુરત મેટ્રોની કામગીરી બાદ આ માર્કેટ હવે સુરતના અડાજણ ખાતે તિબેટિયન માર્કેટ ભરાઈ છે. આજ રોજ સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીના હસ્તે તિબેટિયન માર્કેટ શરૂ કરાઈ હતી. તો આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો સહિત સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શિયાળાની ઋતુની શરૂઆત થતાની સાથે જ લોકો ગરમ કપડાં ખરીદવા અલગ અલગ બજારમાં જવાનું પસંદ કરતા હોય છે, ત્યારે શહેરના તિબેટિયન માર્કેટમાં છેલ્લા 39 વર્ષથી ગરમ કપડાનો વેપાર કરવા વેપારીઓ આવે છે.
पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकाई पुल पार करके अडाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट। और अभी मार्केट लगा के अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फरवरी 15 तक रहेगा 2025 तक।
આ અંગે તિબેટિયન એસોસિએશનના પ્રમુખ ટેન્ઝિંગ ડોડોએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્ટોલ લાગ્યા છે અને ગરમ કપડામાં વેરાયટી પણ છે. અડાજણ વિસ્તારમાં આ વર્ષે માર્કેટ ભરાયું છે. આશા છે કે આ વર્ષે વેપાર પણ સારો રહેશે. વધુમાં સામાન્ય રીતે તો અમે અમારું જમવાનું બનાવીએ છીએ, પરંતુ કેટલીક વાર અમે ખાસ ગુજરાતી થાળી જમવા માટે પણ જઈએ છીએ. તિબેટિયન માર્કેટમાં લોકોને અવનવી વેરાયટીમાં ગરમ કપડાં મળી જાય છે અને તેના ભાવ પણ એક સરખા હોવાથી અહીં લોકો ખરીદી કરવાનું પસંદ કરે છે. રોજગારી માટે સુરત આવતા તિબેટિયનના પરિવારો 4 મહિના સુરતમય બની જાય છે અને બાદમાં વતન પરત ફરી ખેતીવાડી કરે છે. ઉલ્લેખનીય છે કે મોલમાં મોંઘા દાટ મળતા ગરમ કપડાં સામે તિબેટિયન માર્કેટમાં રૂપિયા 100થી ટોપી, મફલર, મોજા જેવી વસ્તુની શરૂઆત થાય છે, જ્યારે જેકેટ, સ્વેટર જેવા કપડાં રૂપિયા 1000થી રૂપિયા 2000માં અહીં મળી જાય છે. જ્યારે જેકેટ, સ્વેટર જેવા કપડાં રૂપિયા 1000થી રૂપિયા 2000માં અહીં વેચાય છે.
यहाँ पे हमारा 161 स्टॉल लगे हुए हैं अभी।
और कौन कौन सी वेराइटीज सूरत के लिए आप लाए हो?
इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाएं। हम हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक के लिए हर तरह के अलग अलग तरीके के हमारे पास वैरायटी है और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग करें।
रेंज कहाँ से स्टार्ट है और कहाँ तक है?
हमारा मार्केट में यहाँ स्टार्टिंग रेंज है 100 रुपये से स्टार्ट होता है और उसके फिर लास्ट एंडिंग या तो 2000 या तो 2500 ऐसे तो।
Bureau report, S24 news, Surat.